એટલે સુરભા, તમે ઊભા.
હા. એ શાહુબા, આ સીધુબા તમે જો ને કહેતા લે.
હું નહીં જોયું.
ઓમ ચોક આવ્યું.
ચોકામ પણ આ રસ્તો તો બતાવો.
ઓમ ચોક આવ્યું હે, ઓમ.
આ તેજુભાઈ ખબર હે.
આ સાઈડ. આ ઊંટા તમારી.
અરે શાહુબા, કે આવું ના હોય.
હા હા.
અરે શિમુબા, એ શિમુબા, કેમ બોલતા નહીં લે?
થઈ જાય.
ના રી હોય લે, એમ તો ના રી હોય.
ઓમ જવાનું ઓમ.
શાહુબા,
શું આ?
ભાઈ કહી દો શાહુબા, ચોકન જવાનું.
જોઈ લે લેવાનું તમે બોલો.
સીધુબા બોલજો, ચોકન જવાનું? તઈ જ બાળેલું, અમે નહીં બાળી. છે માતાજી નું?
એ તો મેં કીધું.
આ તેજુભાઈ જોયેલું હોય,
કીધું?
હા, કીધું.
હારું તો હેડો.
તેજુભાઈ બધું જ જાણકારી કરી.
ગાય.
આ હું તો પહેલી વાર હેડ્યો, મને તો તેજુભાઈ કીધું.
તમે તો આયેલા હોય.
સીધુભા પહેલી ફેર ઘરના બહાર જ નીકળ્યા.
આયેલા.
અરે તો આખો દાડો ખેતરમાં પેલા એ કરી, આખો દાડો ખેતરમાં હોય.
કોણ તો આખો દાડી કોમ કોમ.
આ શિમુબા અને તેજુબા તો હવે ઈવોને દારૂ બંધ કર્યું એટલે ગામમાં થોડા દેખોય.
એટલે ફરવા માંડ્યા, નકર અડ્ડે જ બેસી જાય.
તો તાણા. તેજુબા, આ બાજ.
હા હા.
અલા, મહેતા વાળા રસ્તે પેલું હમારી.
ઈર્યું લે.
હા.
હા, એ મંદિર.
ઈરું મંદિર
ગોતરમાં.
જે માતાજીનું હોય.
વણવટી છે.
શાબા, તમે કઈ વાંચી લીધું લે?
અલા સાહુબા આવી.
હું કાલ આવ્યો હતો ને તે જોયું. એવું થતું
ઓવે લે શાહુબા.
વહાણવટી છે.
શિકોતર માનું.
હડો.
જાડા કી લે શાહુબા. જાડા લે સીધુબા, બૂટ કાઢી દે. શિકોતર માનું મંદિર હો શાહુબા.
હા, આપણા કોટ પણ આવે.
કોટ હોવે.
મંદિર બનવાનું.
મંદિર બને.
સાહુબા,
હા.
તમારે બૂટ જ નહીં કાઢવાના તેજુબા.
તમે તો
દર્શન કરવા તો ના કાઢવા પડી.
ખોલો. લે.
ચાલશે લે સીધુબા હવે.
અલા પણ જુઓ.
ભલું કરજો.
કરું.
શિમુબા, એ શિમુબા, ઊભા તો કરો લે ભલા આદમી.
અરે હાય હાય સુરભા, ઓગળી પીલેવાની તમે તો શું?
એવું સાડો ઓચે મંદિર નહીં બીજું?
કોણ નહીં?
સુરભા વગાડતા ને વગાડતા હોય છે.
બરા.
શું વાજી લે ભલા આદમી, તમારે થોડું વાડે એમાં વાજુ ના કહેવાય.
લે ઉભા રહો, મને ઘટ કરજો.
તું કરો ખુલી ખુલી બેસી જો.
ચાલો મેં ના પાતા હતા
તો તમે દર્શન નહીં કરતા?
સુરભા તો વગાડ વગાડ કર્યા.
ચીરી નાખો દેવાનું.
ના
સીધુભાઈ વગાડ વગાડ કરી બોલો.
તો વાગતાણ.
માથે જ પડે.
સીધુભાઈ હેડો કી લે,
આ ઉભા થાય તો હું બુટ લઈને પહેરું.
તો પોણી આવે સીધું પીવું હોય.
બૂટ પહેરો તે જગ્યા તો
તો માથામાં પહેરવું, તમારા માથો.
સીધુભાઈ હેડો કી લે,
એટલે પેલા પાણી આવે તો.
પહેરવા તો દો.
પાણી આવે હેડો. તેજુભા
તમારો.
બસ ખાવન.
ભાવે ગયા ઉભા શાહબા તેજુબા બૂટ જ દઈ લે, તમે નવા લાવી દેજી ના કરતી.
હા
રાબાઈ આ શાવબન જેવા.
હા, એવા લાવી દેવાના હટ
જેમાં તમારે એવા
રબરિયા.
પહેરાઈ જોઈએ.
સાચી વાત. શાહબા રે ના દોઢાઈ ના એટલે એના બધું સારું વસ્તુ સારું રાખી બા.
એટલે આ
સાચી વાત.
કંજૂસ કો કંજૂસ
શાબા તમારે તો આબરૂ કાઢી તમારે દોઢાઈ દોઢાઈ.
એ સુરભા દોઢે દોઢે ના કરો.
એટલે તારે દોઢા નહીં છે બા,
દોઢા નહીં, એ તો કંજૂસી.
કંજૂસ.
પેલો બકરો હોય આવી ગયો.
અને આ તો પેલા બપોરે
મંદિર હતા ને હવે ઘેર જવાનું.
તો તારા હવે તો ઘેર છે ઉભા.
આટલા.
અમે તો શાહબા આપણે નેના હતા ને ત્યાં જવા આટલા નેના આવતા મેળામાં.
હા, અમે તો આટલે જ આવતા.
અરે
મેળામ તો
સીધુબા ઈમો તો આ ચાર જણા ને ના આપણે ફૂકવાના રહેતા ને દાડે ગયા દોડી હેડતા આટલા નેડીએ નેડીએ.
હા. હમ.
જોવા જાવ.
આ તો હવે રોડ બને તાન તો સાધન તો સીધુબા એટલે હવે નતો મત પણ માપ ન હતો.
તાન તો સાધન જો હતો.
હાલ તો જોવો ખાલી સાધન ને સાધન થઈ ગઈ.
બળદ ગાડી.
બળદ ગાડી હા, ક્ષેત્રમાં પુટ્ટા લેવા જાવ ને તો બળદ ગાડી લઈને હેડતા. શાહબા તો બળદ હતો, આ સીધુબા તો બળદ હતો, ઈવન જેવો બળદ
આટલો મેચ રમાય.
ચરબી વાળો
મેચ ચાલ.
બળદ એ તો સાચી વાત. હા
તમારા ખેતરમાં ના આવતા શેળવા અમે બળદ લઈ.
સાચી આ સીધુબા. અને હવે તો ટ્રેક્ટર આવી ગયો,
ઊંટી આવતા ને.
ઊંટ ના આવે.
ઊંટ ના આવી જાય સીધુબા, હું આવશે આવું કરવા.
ઊંટ તો લારી આવે.
સીધુબા.
હા.
તું બા સંભાળજે બા, નકર એના કુદકુ માર દે.
ના ના.
રીશે બળ્યા શિમુબા, કેમ લે રીશે બળ્યા અમારી?
કોઈ નહીં વળે.
એવું.
ચોકણ આયા?
આપણે આયા.
રોડ ઉપર.
હવે આ તો આપણે હવે ડાયરેક્ટ ઘેર નીકળશું.
ચોકન ડાયરેક્ટ ઘેર જા, રસ્તા ઉપર થઈને જા.
ભલે સીધુબા, હવે ઘેર જ જવાનું કરતા.
લે તારી પાછી ફૂલાય.
શું થયું?
ફૂલાય એ ના આવે.
હા.
જેસીબી છે હવે.
જિંદગી પહેલી ફેરી હોય.
હવે લોકેશન સારું નહીં સીધુબા?
ના, ડુંગળી જો જેટલી વાઈ.
હા, જો ખાલી.
વિડીયોમાં શાવ શાવ પર હાથમાં ડુંગળી વાઈ હતી, ખબર હે?
પેલા તો આપણે ખેતરનું ખાતા.
હા.
ડુંગળી હાથમાં ડુંગળી વાઈ.
ઓવર લે.
કોને શાવભાઈ?
આ તમાકુ.
તમાકુ.
પેલા ઘઉં.
તમાકુ તો ચાવબા.
લે તારી આવું.
આ જો વચ્ચે તો ઊભું કર્યું ખબર ભૂંડ આવે.
તમાકુ તો ચાવબા કેટલું નુકસાન કરે.
આ જો.
ગુણ તો અમે ના મારા મારી વસ્તુ છે
હારા મારી વસ્તુ બાબામાં બટાકા, હા, આપણા બટાકા.
વાવવામાં. બટાકો.
બટાકા જેવું હોય.
સાચી વાત હો, બટાકો.
બટાકા નહીં.
તેજુબા તો અમે બટાકા જેવી હશે એટલે બટાકા જ ગમતા હશે કદાચ.
સાચી વાત.
આ શાવ બટાકા જેવું.
સીધુબા તો રીંગણ ગમતા હશે દેશી ને સીધુબા.
આમાં રીંગણ તો નહીં ભાવે.
ના, પેલા ભટ્ટા આવે ને, ભટ્ટા મોટા બધા એના ગમતા.
તમે કહો એટલે તમને ગમતા હશે.
સીધુબા રેગડા જેવા તો.
ખાવો તો હશે. ના સીધું બા, ખાવો તો હશે.
નહીં ખાવ.
કુના?
સલ્લુભાઈ.
હોવે.
જાવબા, તમે તો એટલે જોબુ ખાવા શીખું.
હા. ના રે.
શાવ પર જોબુ જેવાય, જોબુ હું કોઈ તારે.
જોબુ જેવા. જાવબા, કયું આવી લે આ કે ગોમાઈ?
હા. ગળા.
હા હા.
ચોંગા નાય.
ગવાડા.
ગોમો ના આયા આપણે.
સાચી વાત.
ગોમો નહીં આયા. સુરભા, ચિયું ગોમ આવ્યું?
હવે આપણે આવી જવ.
આપણા ગોમ.
આપણું ગોમ આઈ.
આપણું ગોમ જ છે, પણ આપણે ગોમની નદીમાં આપણી.
ચોંગા.
હા, ચોંગા.
ચોંગા સોંગા.
અમે તો આટલે આટલે હુરા હેરતા હતા સીધું નદી નહીં જો ચોંગા હાથ.
ચોંગા.
ઓવે.
હા, તો કૂતરા જોઈએ.
ઈંડા વેચવા જતા ના આપણે.
હા, પેલા. હું તેજુ તાકો આગળ દાચી રો.
જોવાનો નજારો તાકો.
આ સીધુબા નદીની અલગ મોજ હો ભાઈ.
વાહ.
હા.
સીધુબા, પેલું આપણા ચકલા માટે હો, પેલું બોધવાનું આપણા નદી
બોર ખાવાનો.
ઓવે.
ભૂલી ના જતા.
નહીં બોલ, નહીં બોલ.
શિમુબા, એ શિમુબા, તમારે ત્યાં કોઈ પડ્યું?
હા. ના.
એટલે ચકલા બોધવાનું નહીં હોય?
હશે.
ના.
વાટકો પડ્યો.
એટલે એ વાટકો તો ના હોય. ઓવર.
ના, એકન તો તાસ હતા.
વાટકો.
ત્યાંથી ના હોય લે સુંબા પણ ડબ્બો આવે ને તો આપડા નહીં લાવતા પેલા સબ્જી, એનો ડબ્બો કાપી અને બાંધી દેવાનો.
કાપેલો આવે.
કાપે આ.
આ ઘર બના.
હવે આપણે નદી પૂરી થઈ ગઈ. ઘર નદી પૂરી થઈ ગઈ.
હવે એટલે શાવબા આવી ગયા.
ઘર બનો, ઘર બન.
આપણું ઘર ના આવ્યા તો
આપણું ઘર નહીં લે ભલા આદમી.
રાત શું આવું કરો?
તો કનું આપણું ગોમ આવ્યું.
હા, આપણું ગોમ આવ્યું.
આબા થયું, આવ્યું નહીં હજી.
હવે થોડુંક જ કીધું બા
આઈ યાર. હા,
તમારા ઘર આબા થયું.
50 30.
આ જો પેલા ખેતર આબા થઈ આપણે.
ઓવે ના.
કીધું બા, તમારા ખેતરમાં કોઈ હદ નહીં જોજો.
હા, આગળ હે મારા ખેતર આટલે તો.
તમા હું તો આ હેરું નહીં,
હા,
બોલે મુએ ભૂલી ગયો.
આ આગલા છે ખેતર અમારે.
હલો બતો.
હવે આવી જાઓ ને.
ઓવે
મારે ખેતર જોયું છે તું?
અરે જો બતક નો બચ્ચા.
ખાલી હું બતાવું ખેતર, આ ખેતર.
સીધું બા, તાર ખેતર કયું હાર્યું? આ ઘઉં આય, ઘઉં આય એટલે તમે તો
આગળ. ઓવે આર્યું ને હોમ.
એક પેલી બાજુ કુવામાં
આર્યું હોમ.
શામાં તમાર
પેલું રહ્યું અંડા વાળું. આ શાહુભાન તો એ અંડા કોઈ થયા જ નહીં જો.
ચાલે
રોજડા ખાઈ.
રોજલા ખાઈ જાય.
અને સુરભા, તમારે શું થયું આટલે?
આ
કૂતરા જ નહીં ખાઈ ગયેલા ઈંડા.
કૂતરો તો રાખ હોય.
અલે આ તો ખાતો હોય.
લે આમાં ઘઉં કેવા આયા જો સુરભા, અમાર ઘઉં.
સીધું બાર.
બના નહીં, એ તો પેલા ઘઉં.
અલા સુરભા, ખેતરમાં જતા હેડજો, હેડજો.
હા, હેડો તાણા. હું ભાઈ કહી દઉં, ભાઈ આ ખેતરમાં જવા દેજો હો. તો કહી દીધું બા.
સારું. આ કોટા રસ્તામાં આવી જાય, વાગે કોકના.
તો આ જાઓ, હસી કાપી દો.
અરે શાહુબા, અરે શાહુબા, આ
હા
શું કા?
કબૂતર તમારે
અરે આ કબૂતર ના પડાય લે.
બચાવ.
ખતરનાક કૂતરા. આ ગોઠો આવે તો ગોઠો
કીધું બા, ખોટું ના કહેવાય લે.
ઓય, આપણે નાના હતા કેવા નાવા આવતા ના.
ગોઠો. હા, 10 રૂપિયા આપણે તો તરતા જબ્બર મજા આવતી.
હા, જો ખાલી નવેડી ચાલુ, નવેડી ક્યાં કીધું? આપણે તો વહેલા એવું કહેતા.
બોર
બોર બોર, હવે તો બોર થઈ ગયું.
બહુ.
બોર થઈ ગયું તમે યાર. હવે ખેતરમાં તો કોઈ દેખાતું નહીં લે.
ફુવારા ચાલુ હશે, ફુવારા ચાલુ હશે.
આ આબા કેવા છે? ચીકુ આય, ચીકુ આવડા આવડા ચીકુ કેટલા બધા આય.
તમારે ફુવારા શું કરવું હોય? તમારા ફુવારામાં
હા,
ના આવું
નાવું જો તમારા નસીબ આ તો ફુવારા ચાલુ હોય તો.
હો સુરભાઈ, અલે શિયાળાના ના નવાય.
પણ ઈવોને કીધું હોય કે તમારે નસીબ વળી.
એટલે મારે ખાતર ના ખાવાનું હતું
ત્યાં તઈ કેટલો જીવડો ઉડે જુઓ તો.
જીવડા ના કહેવાય લે. પેલું તો કહેવાય ખબર, મોહલા કહેવાય, મોહલા.
સુરભા,
હા, મોહલા
શું કહેવાય?
મારે ખાતર ના ખાવાનું હતું ખેતરમાં.
નખાઈએ.
ચીમકા જાનો આ મગા.
ના એટલે સીધું સીધું હેડો ને તમે.
સીધું છે.
હા.
હા.
શાહ ઉપર જો ખાલી આ બાજુ નજારો ખેતરનો ભાવ.
હા. નજારો. આ ભેંસ મુજે વેચી.
તમે વેચી નાખી? શું કરા વેચવી પડે?
તમારે તો સારું દૂધ હાલતી હતી બે શેરી.
હા.
વેચી મારે.
ના વેકાય લે ભલા આદમી, પાહી લાવી દો.
હા.
હવે વધારે પૈસા લે તો ના લેવાય.
હા શાહુબા, ફુવારા તો ચાલુ ય લે. તમારી સાચી વાત લે, તમારે કેવી.
ઓ ના, ઓ ના.
કબૂતર કેટલા છે?
કબૂતર તો છે.
પેલું કબૂતર રહ્યું કાળું.
સીધુબા જો ખાલી આ બસ શાકભાજી.
હા.